ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ચોથા સત્રનું આહવાન કર્યું છે જેથી ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર પહેલી ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે જ્યારે કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે વિધાનસભાના ચોથા સત્રને લઈને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે આગામી પહેલી ફેબ્રુઆરીથી ગુજરાત રાજ્ય વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે જેથી વિધાનસભા બજેટ સત્રને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે ગુજરાત વિધાનસભાના ચોથા સત્રમાં બીજી ફેબ્રુઆરીના રોજ બજેટ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવશે ત્યારે રાજ્યપાલના સંબોધન ઉપર ત્રણ દિવસ ચર્ચા ચાલશે ચાર દિવસ બજેટ ઉપર સામાન્ય ચર્ચાઓ થશે જ્યારે બાર દિવસ વિવિધ વિભાગની માંગણીઓ ઉપર ચર્ચા કરવામાં આવશે આમ સમગ્ર ફેબ્રુઆરી માસ દરમિયાન આ વિધાનસભા સત્ર ચાલશે ભારતના સંવિધાનના અનુચ્છેદ એકસો ચોમોતેરના ખંડ એકની મળેલી સત્તાની રૂએ માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિધાનસભાના ચોથા સત્રનું આહવાન કર્યું છે પહેલી ફેબ્રુઆરીથી ઓગણત્રીસમી ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત વિધાનસભા ચાલશે ખાસ કરીને કામકાજ માટેના જે દિવસો નક્કી કર્યા છે રજાના દિવસો સિવાય તે બધા દિવસોની અંદર કામકાજ અહીંયા ચાલશે બે દિવસ દરમિયાન બબ્બે સત્ર બાકી બધામાં એક એક સત્ર માટેનું અત્યારે હાલ આયોજન કરવામાં આવ્યું છે શરૂઆતમાં ત્રણ દિવસ ચર્ચાઓ જે રાજ્યપાલશ્રીના ભાષણ અને તેના ઉપરની જે ચર્ચાઓ ચાલશે તેમાં ત્રણ દિવસ ચાર દિવસ બજેટ ઉપરની જે ચર્ચાઓ છે તે થશે અને બાર દિવસ વિવિધ વિભાગોની માગણીઓ ઉપરની ચર્ચાઓ છે તેની ચર્ચા વિધાનસભાની અંદર થશે બીજી ફેબ્રુઆરીના રોજ બજેટની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં આવશે આમ કુલ મિલાવીને વિધાનસભાના સત્રની શરૂઆત પૂરો ફેબ્રુઆરી મહિનો પહેલીથી ઓગણત્રીસમી દરમિયાન કામકાજના જે દિવસો છે તે દરમિયાન કામકાજ ચાલુ રહેશે ધારાસભ્યશ્રીઓ ગયા સત્રની અંદર એક વાત એવી કરવામાં આવી હતી કે માન્ય ધારાસભ્યશ્રીઓ પોતે ઓનલાઈન પ્રશ્ન પણ વિધાનસભામાં તારાંકિત અતારાંકિત બને પૂછી શકે તે માટેની વ્યવસ્થા થાય તો વધારે સારું વિધાનસભાના સચિવાલય કાર્યાલય દ્વારા આની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વખતે આપણી વિધાનસભાના માન્ય ધારાસભ્યશ્રીઓ તે પોતાને આપેલા ટેબ્લેટ દ્વારા પોતે પોતાના મતવિસ્તારમાં રહીને પોતાના મતવિસ્તારના પ્રશ્નોને અહીંયા સુધી પ્રજા સુધી એને વાંચા આપી શકે તે માટેની વ્યવસ્થા ઓનલાઈન કરી શકે તેની તાલીમનું કામ બે તબક્કામાં હમણાં પૂરું થયું છે ગયા મંગળવારે પણ કેટલાક ધારાસભ્યશ્રીઓને તાલીમ આપી અત્યારે પણ અને હજુ એકાદ તબક્કાની અંદર આપીશું વર્ચ્યુઅલી પણ જેમણે શીખવાની બાબતમાં હજુ પણ અડચણ છે તો પણ અમારા વિધાનસભા કાર્યાલય દ્વારા તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે સમાચારમાં આગળ વાત કરીએ તો પાટણ જિલ્લાના